કે વિધાનસભાની કાર્યવાહીનું તાત્કાલિક રીતે જીવન પ્રસારણ થવું જોઈએ જે પણ એકસો બ્યાસી સભ્યો પોતાની વાત અહીંયા રજૂ કરે છે ચર્ચામાં ભાગ લે છે એના વિડીયો તમામ સભ્યોને ઉપલબ્ધ કરાવવા જોઈએ અને દુનિયામાં ગુજરાતના લોકોને પણ ખબર પડે કે અમે જે ટેક્સના પૈસા આપીએ છીએ અમે જે પ્રજાનો પ્રતિનિધિ ચૂંટીને મોકલીએ છીએ કે અમારા માટે ત્યાં જઈને બોલે છે કે કેમ અમારા પ્રશ્નોને વાચા આપે છે કે કેમ પ્રજાનો અવાજ ત્યાં ગૃહમાં રજૂ થાય છે કે કેમ એ વાતો ગુજરાતના લોકો જોઈ જાણી શકે એટલા માટે માગણી કરી છે કે વિધાનસભાની કાર્યવાહીનું જીવન પ્રસારણ થવું જોઈએ જે વિપક્ષ સાથે ભેદભાવ થઈને વિડીયો ફૂટેજ નથી અપાતા એના બદલે તમામ એકસો બ્યાસી ધારાસભ્યોના પોતાના પ્રવચનના ચર્ચામાં જે ભાગ લીધો હોય એના વિડીયો ફૂટેજ આપવામાં આવે એવી અમે માગણી કરીએ છીએ સરકારને પણ કહેવા માંગીએ જો તમારામાં હિંમત હોય તમે આ પારદર્શક રીતે વહીવટ કરતા હોય તમારા મનમાં જો કોઈ ખોટ ના હોય તો તાત્કાલિક ગૃહની કાર્યવાહીનું જીવન પ્રસારણ કરાવો જેથી ગુજરાતની જનતાને ખબર પડે કે ગુજરાતનો એમનો ચૂંટેલો પ્રતિનિધિ

ગુજરાત વિધાનસભાનું સંચાલન કાર્યવાહીનો ખર્ચ ભોગવવામાં આવે છે ધારાસભ્ય હોય મંત્રીમંડળના સભ્ય હોય કે સરકારના અધિકારીઓ હોય તમામનો પગાર આ ગુજરાતની પ્રજાના ટેક્સના પૈસાથી ચૂકવાય છે અને ગુજરાતની પ્રજા મત આપીને પોતાનો પ્રતિનિધિ ચૂંટીને મોકલે એ કોઈ પણ પક્ષ કે કોઈ પણ વિસ્તારનો ધારાસભ્ય હોય

આ તમામ મુદ્દાઓની વિસ્તૃત રીતે ચર્ચા થાય દરેક પ્રજાનો ચૂંટાયેલો પ્રતિનિધિ પોતાની વાત રજૂ રજૂ કરી શકે જનતાનો વિધાનસભાના માધ્યમથી થાય મૂળ લોકશાહીનો ઉદ્દેશ છે અને આ વિધાનસભા ગૃહમાં જે પણ ચર્ચાઓ થાય છે જે પણ રજૂઆતો થાય છે જે પણ બજેટ રજૂ થાય છે કે બીજા મુદ્દાઓ રજૂ થાય છે કે તમામમાં કોનો શું મત છે શું સ્ટેન્ડ છે કે કોઈ બાજુ બોલે છે એ બધી જ વાતો લોકોએ જોવી પણ પણ જરૂરી જરૂરી છે છે અને જાણવી કારણ કે પ્રજાના પૈસાથી જ આખા ગૃહનો ખર્ચ ભોગવવામાં આવે છે ત્યારે એવા સંજોગોમાં જ્યારથી ભારતીય જનતા પાર્ટીના શાસને વિધાનસભાનું જીવન પ્રસારણ અટકાવ્યું

એ દુનિયા સમક્ષ રજુ કરવામાં આવતો નથી દેખાડવામાં આવતો નથી હમણાં થોડા દિવસની વાત કરીએ તો રાજકોટમાં એક હોસ્પિટલના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયાના માધ્યમથી મહિલાઓના જે તપાસણી દરમિયાનના ફૂટેજ હતા જે અંગત ફૂટેજ કહેવાય કે સોશિયલ મીડિયાના માધ્યમથી વેચાતા પકડાય અને એ બાબતની ચિંતા કરી લોકોની જે પ્રાઇવેટ લાઈફ છે પ્રાઇવસી છે

એમને વિડિયો આપવામાં આવે ને એમની પબ્લિસિટી વાહવાહી થાય એવો પ્રયત્ન થયો એના ભાગ સ્વરૂપ આજે ફરી અમે વિધાનસભાના અધ્યક્ષ માન્ય શંકરભાઈને રજૂઆત લેખિતમાં કરી છે કે આખા દેશમાં દેશની પાર્લામેન્ટમાં લોકસભા રાજ્યસભાનું લાઈવ પ્રસારણ થાય છે દેશના અઠ્યાવીસ જેટલા રાજ્યો

કરવામાં આવે અને સરકારને આમાં છુપાવવાનું છેનો ડર લાગી રહ્યો છે તેવા વિધારાક સવાલો અમિત ચાવડા સાહેબે કર્યા છે ત્યારે અમિત ચાવડા સાહેબની માગણી કરી છે કે તમામ તમામ મથ વિસ્તારના ધારાસભ્યો પોતાના મત વિસ્તારની લાગણીઓની માગણી કેવી કરે છે તેનો ખ્યાલ પોતાના મધ વિસ્તારના લોકોને પણ આવવો જોઈએ તેવી અમિત ચાવડા સાહેબે કરી છે ત્યારે હવે આવનારા દિવસોમાં એ જોવું સપ્રદ રહેશે